નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, હાલ હમણાં સુરતથી એક હૈયું હચમચાવી નાખે એવી ભયંકર ખબર સામે આવી રહી છે, જેમાં પાઠેના વિસ્તારમાં કારખાનામાં કારીગરો માટે રસોઈ બનાવતી વિધવાની 14 વર્ષીય પુત્રીને 21 વર્ષીય કારીગરે પ્રેમજાળમાં ફસાવી હતી. કારખાને લાવી તરુણી સાથે દુષ્કર્મ કરી આધેડ રૂમ પાર્ટનર પાસે અશ્લીલ હરકતવાળો વિડીયો શૂટ કરાવી લીધો હતો. જોકે આધેડે તરુણીની માસીને વિડીયો બતાવી વાયરલ કરવાની ધમકી આપતા પ્રકરણ સલાબતપુર પોલીસ મથકે પહોંચ્યું હતું. પોલીસે બંને હવસખોરોની ધરપકડ કરી હતી. પાઠેના ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં આવેલા એક કારખાનામાં નોકરી કરતા 21 વર્ષીય જીતુ રાણા સાથે તેની 14 વર્ષીય સગીર પુત્રીનો અશ્લીલ વિડીયો ઉતારવામાં આવ્યો હતો. આ વિડીયો તરુણીની જાણ બહાર જીતુના કહેવાથી તેના રૂમ પાર્ટનરે અશ્લીલ વિડીયો મોબાઈલ ફોનમાં શૂટ કરી લીધો હતો. પપ્પુ ચૌધરીને આ વિડીયો ડિલીટ કરવા માટે કહેવામાં આવતા તેણે પોલીસ કેસ કરવામાં આવશે તો વાયરલ કરવાની ધમકી આપતા મામલો સલાબતપુર પોલીસ મથકે પહોંચ્યો હતો. ત્યારે પોલીસે બંને હવસખોરોની ધરપકડ કરી હતી.